હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? જય શ્રી કૃષ્ણ. આજથી આપણા બ્લોગ પણ હવે રેગ્યુલર આવવા માંડશે. કેટલા સમયથી આવતા નહોતા. અને હું અહીંયા બનાવું છું એન્જવી હાટું ચીકુનું જ્યુસ. શું પીવાનું છે?
ચીકુનું જ્યુસ.
સો હવાર હવારમાં એન્જવીને ચીકુનું જ્યુસ પીવું, સાદું જ પીવું નથી, બરાબર? અને અહીંયા જો ચીકુનું જ્યુસ બનીને કમ્પ્લીટ થઈ ગયું છે. અને આજ એન્જવી ચા દૂધ નથી પીવાની. ફ્રૂટ હોય ત્યાં સુધી તો એ સવારમાં સવારમાં સંતરા ખાય, કેમ?
મસ્તીનું.
મસ્તીનું બીનું છે. અને આજે મારે એને તૈયાર કરવાની બાકી છે. નવરાવીને પહેલાં જ્યુસને એવું પી લે, કેમ કે ત્યાં સુધીમાં એને ટિફિન એવું બધું પેક કરી લઉં, બરાબર? એ રીતના. પછી મારી એન્જવીનું ટિફિન અને આ પેક કરું છું વૈદિકનું. શાક બનાવ્યું છે મેં વાલ બટેકાનું. વૈદિકની ડાયરી મેં આમાં ભરી દીધી છે. આ વૈદિકનું થઈ ગયું. આ ખાનું ક્યાંથી આવી ગયું? ઓલી. હવે એજવીનો જો ઠેલો કમ્પ્લીટ થઈ ગયો છે અને બા જઈશ મૂકવા. હાલો ઊભા થાવ, હાલો ઊભા થાવ, હાલો જલ્દી જાઓ જાઓ, હાલો. ઓહો હો, હાલો. આ દીકુડી.
હાલો રોહિતના એના જો રોહિત પગે લાગી લે. જય શ્રી કૃષ્ણ બટા,
જય શ્રી કૃષ્ણ મમ્મા, ટાટા.
ટાટા. નીચે પાર્કિંગમાં જવાનું છે એટલે બા હમણાં મૂકીને વે છે. લીપ લીપ દબાઈ દો બા જલ્દી. રોજ બૂટમાં કાંક કરી જાય કેમ?
ટાટા.
અંજવીને બા ગયા છે નીચે મૂકવા માટે અને હું મારા રસોડાનું બધું કામ છે એ બધું પતાવી દઉં, વાસણ ને એ બધું થોડા ઘણું ચાલીસ મૂકી દઉં. વાસણ તો અત્યારે ઉટકવાના નથી, બા આવે એટલે અમે લોકો જમી લેવી. કેમ કે હવે જમવાનો પણ તમે ઘડિયાળમાં પાછળ જોઈ શકો છો ટાઈમ થઈ ગયો છે, એટલે પહેલાં અમે જમી લેવી અને તે પછી બધા કામકાજ કરીને ફ્રી થઈ અને બેસું મોતીનું પોરવવા માટે. મને તો આવડતું નથી, હું થોડીક કાંગરીને એવું જ કરું છું. હવે એ જ બાકી છે, પતાવી દઈએ એટલે આજે એ પણ દેવા જવાનું છે અને ત્યાં તે પછી આપણે પાછા મળીશું. અને હવે ફ્રેન્ડ્સ જો અમે જમી કાઢવીને ફ્રી થઈ ગયા છે, ઘડીક આમ સૂઈ ગયા હતા અને ઉઠીને પાછા બેસી ગયા છે પોરવા માટે. હું તો મને તો આ જ આવડે છે, આ કંઈ આવડતું નથી. અને બા પણ અમારા અહીંયા પોરવે છે પોરવાનું. અને અત્યારે તો અમારે જો આવ્યું છે એ પણ હું તમને બતાવી દઉં કઈ રીતનું આવ્યું છે પોરવાનું. પહેલાં તો જો આ રીતનો નમૂનો આવ્યો છે પોરવાનો, આવી રીતના. બા લાવો તોરણ. આ છે જોવણું અને આવડું આ જોવણું છે, બસ પૂરું થવા આવ્યું છે. અને આ છે તોરણ, અહીં તમે જોઈ લો આ રીતનું તોરણ છે. આવું ટકો આખો કરી નાખો થોડોક. લ્યો મેન દરવાજો હોય ને એનું આ તોરણ છે ઓર્ડરનું. અને હવે આ પૂરું થઈ જાય તે પછી અમે લઈ આવીશું ડાયમંડ ચોંટાડવાનું, કેમ કે હમણાં પૂરવાનું લાવવાનું નથી. આ એક જોટો પૂરો થઈ જાય એટલે ડાયમંડમાં પણ અમારે કામ સારું થઈ જાય છે. અને આ તો અમારે બા નવરા હોય તો એ પોરવે છે. જો કેટલું મસ્ત છે. મેં આવા ઘર હાટું પણ પોરવેલા છે, પણ બાંધણી નથી, અમારા બાએ જ પોરવ્યા જો આ રીતના. અત્યારે બધાને બહુ ઓછું આવડે પોરવતા, મને નથી આવડતું. હવે ગઈઢિયા છે ત્યાં સુધી બનાવે ને પોરવે ને ઓર્ડર લેવી, પછી આપણને કે આવડતું નથી. ને અટાણમાં તો અટાણની સમય પ્રમાણે તો જજ ભાગે બધાને ન આવડતું, હજી પહેલાંના હોય ઘણી લેડીઝ તો એને આવડતું હોય પોરવતા હોય. અટાણે તાનો ભાવ અમને અટાણે સત્તરસો રૂપિયા આપે છે એક જોટો પોરવવાનો.
હેલો બા. અને તે પછી અહીંયા રસોડામાં આવી છું, મારા માટે હું ગ્રીન ટી બનાવું છું અને બા હાટું બનાવી ચા. એક પેકેટ વધ્યું છે. અને આજનો બ્લોગ આપણે પૂરો કરવી છે અને કાલ મળીશું બીજા નવા બ્લોગમાં. ત્યાં સુધી બાય.